અરે યાર, અહીંયા કને કોણ રહે છે? અહીંયા કને એનો દરવાજો તો ઓપન કરો. તમારો ભાઈ પહોંચી ગયો છે અહીંયા કને એનું કાંઈક આવા સનસેટ ઉપર. વાવ, કેવું મસ્ત છે જોવાનું. અહીંયા કને નદન સાઈડનું બહુ જ મસ્ત હતું. ને તમને જાણ કરું તો હું અહીંયા કને આવી રહ્યો છું એક ફ્રેન્ડની હેપી બર્થડેનું પાર્ટી organise કરવા. તો ગાઈસ, અહીંયા કને એનો લુક તો બહુ જ મસ્ત છે જોવા જેવો. તમારો ભાઈ ફોટો ક્લિક વગર તો રહેશે નહીં. અહીંયા કરીને સનસેટ કાંઈક આવો હોય તો કમેન્ટ કરીને આવજો કેવો લાગ્યો. ને આ અમારે હેપી બર્થડે વાળા ભાઈનું પણ કમેન્ટ કરી નાખો કેવું લાગ્યું. નીચે નંબર આપી દઉં છું, તમારે કરાવવું હોય તો મને કોલ કરી શકો છો. ચાલો, આપણે પાછા ન્યૂ મિની બ્લોગની અંદર મળીશું. ત્યાં સુધી સૌ લોકોને રાધે રાધે.